ઓહો ભત્રીજા, ખેતરમાં તો બધું રમણ ભમણ થઈ ગયું છે લ્યા.
હા. ઓહો કાકા, આ જોક.
હા જોજે, ઓનીએ કેટલી ફર કીધું લ્યા, હેઠો તારો બંધાઈ દે, સોમાં હું આવે એટલી ફર એનું પાણી આપણા ખેતરમાં આવી જાય છે.
હમ અને આપણે દરેક વખત કાકા આ જો ગાર વાયો તે કશું થયું?
બોલ, કચ્છ ગાર છથી ઉગલ્યા વાયો તારનો વરસાદ પર પર કરે છે તાણે.
બધો ટીપાઈ ગયો. તાણ
ઓહો ભત્રીજા,
કાકા, એક કંકોળો છે, એક કંકોળો છે જો
ઓહો કંકોડું વળગ્યું છે, હારું છે, કોઈને ભાળ્યું નહીં. હા
તાણ નકા આપણા ગામમાં તો કેટલા જણા ફરસ કંકોળો વેણવા.
ગમે તે કરીને ભત્રીજા, આજ તો કંકોરાનું શાક ખાવું એટલે ખાવું હો.
હા
યા શરીર માટે કંકોડું હારું પાછું, તાને ડાયાબિટીસ ના થાય.
ઓહો
વેણી લે, બધો વેણી લે, એક રહું ના જોવે.
હા
આ ગોરેજી
એ મેલજો પાછા મારો લે એકલા ના લઈ જો બધો.
બસ હવાર પડ્યું નહીં કે નીકળી નહીં ગયા. આખો દારો કેટલો કંકોડો ભેગો કરશો.
અલ્યા ભાઈ કંકોળો ભેગો નહીં, પણ આ તે તાર ભાડ્યો તો કે એટલે અત્યારે વેણવા આવ્યો, કીધું આ હું વધુ શાક બાક થાય કઈ યાર.
કાલ તો વેણતા હતા, કાલ તમને ભાર્યા હતા, ભાઠાના ઓટામાં ફરતા હતા.
કાલ
મેં કીધું આ પાઘડી વાળા છે ને ડાયોજી જશી.
અલ્યા તમને જી ખબર નહીં કે ભાઈ કંકોળો ની સીઝનમાં આપણો કંકોળો હારો બાબુ. અને તમે ને જ્યાં તાર ટેમ ના લેવા નીકળ્યા છો યાર.
મારા શેવો વિચાર હતો, કીધું હેતમ જતો આવું.
હા
હેતરમાં પેલા કીધું લે ઢાળીઓ બધી નાખ જજો, અમાર હેતર શાપ ભરાઈ ગયું છે પાણીનું, જાણે તળાવ ભરવાનું હોય એમ.
એ તો બરોબર, પણ હું લ્યા બધી જફા કરો છો હવે.
તાને મેં કીધું થોડો આ કંકોળો છે ને તે થોડો કંકોળો અહીંથી વેણું ને થોડો તળાવમાંથી વેણી આવું ને સોળીના ઘેર આલ લે આવું.
પણ ઓલ્યો એ વાત હારી કરી હો તમે, ગમે તે પણ ભાઈ તમારે સુખ ને તમારે છોડીને તો વળી જોવા જેવું જ નહીં બો.
મારા સોરી તો લીલા લેર.
એક નંબર યાર ભાઈ, ગમે તે પણ હોમ ભૈયા એવા મળ્યા છે ને, હા એ છોડીને લગીર દુઃખ નહીં બાપડી, આમ સુખ શાંતિની જિંદગી તો જાય કે ભાઈ.
તાણ
હા
રાતે જ ફોન આવ્યો તો કીધું બેટા કંકોડો લઈને આવો કાલ બાલ.
હા
તે કી કાકા જતા નહીં જોતો વેણવા પાછા, અમે તો કી પૈસેથી લાઈન વેચા તો ખાઈશું.
એ છોડીને ભાઈ ચો દુઃખ છે તમારી ચિંતા છે? હા
મારા છોડીને તો ડાયાજી જોયા જેવું જ નહીં. આ લીલા લહેર છે, તમે તાર કોઈ ચિંતા નહીં.
એ તો વાત બરોબર, પણ એ આવું એવું જો ખારું જોઈ ને આ ભત્રીજાને જો વળ પાડો એટલે તમારે એમનો ઓછંગો થઈ જાય યાર.
તાન એ વાત સાચી ડાયાજી તમારી હો. પાછી ગમે તે પણ ભત્રીજો હજી કુંવારો છે.
આ એ કરો, મને કંકોળો મેળવા દેજે તમે.
ઈ અડશોન હોભર્યો એ રવા દો, આજનો દારો માર છોડી નહીં લઈ જવા છે, રવા દે હો.
આ રેડો પેલી બાત જવું તાણે.
હાર ભત્રીજા, આજ તો ગમે તે પણ છોડીના ઘેર જવું એટલે જવું.
હા મને કાકા શાનનું મન થયું પણ હું કહું તમે પાછા મારો. પણ કાકા આપણા ગામમાં વાતો થવા માંડી કે મારી બુનના હારું મરી છે.
શેવી તે હારું મળ્યું હોય તો હારી જ વાતો થાય કા તાણે.
ઓમ બહાર નીકળ, તું બહાર નીકળ, કઈ ખબર પડે છે કે નહીં? આ આઈ ગયો હો, મો બેહી ગયો.
શાક કે બનાવતા આવડે છે કે નહીં? નહીં રોટલોમાં ઠેકવાનું નહીં, તારા શાકમાં ઠેકવાનું.
પણ એટલું તો સારું શાક બને, તમને ના ભાવતું એમાં હું કરું?
એ શાક દે, શાક દે, ભેંસોને મેલે કૂતરોને મેલે તોય ના ખવાય. ના ના, ખબર તો પડતી જ નહીં, ખબર તો પડતી જ નહીં. સકા બાર આવી જાય ફટ દઈને હોમું બોલછી. ના ના, તારા બાપે કોઈ શીખવાડ્યું છે કે નહીં બાપના ઘેર? બસ એ હેડ્યો આવ્યો છો હોય.
ફેર બનાવી દઉં આખો.
હું ફેર હવે મારે તારી વાટ જોવાની. ખબર તો હોય કે માણસ કોમથી આવ્યો હોય.
વધારે વાર નહીં થાય, થોડી
ફરે હું વધારે વાર ના થાય, તું પાછો કલાક કરે બનાવતો એવું ને એવું જ બનાવે કે ફેજ ના બનાવી દેવ તે.
અને ધોધ્યા છે તમાર.
અહીં શાક બનાવી જોજે, તું શાક બનાવી જો ને કોક શીખવાડ. ઈ બસ આખા ગામમાં ઉલાળો કરીને ફરજે. હે માસીને ક્યાં ઉપર છે પણ
અને આજ તું શાક બનાવી સાલે? નવરું મરસું તારા છે તેલ ને બેલ. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મારે પૂછ્યું જવાનું કોમ પાછું.
મારા બાપનો છોકરો આખો દાડો પાવડા કૂટી કૂટીને કડિયા કામ કરીને આ કેટલો અડધો થઈ ગયો તારામાં ને તારામાં.
ફેર બનાવી દઉં હું.
નહીં બનાવું, હું બનાવું છું.
તાણ
તું બનાય તારા ખાશે મારો શિયો.
મને તો મારા શું કહેવાનું હમણાં પછી માં કહી દે ને મહિના છે બધા વખત.
એક કામ કરજે, ઘરમાં ગોગડી દબાઈ દે પાર આવે.
તાણ હવે રોયે નહીં, રોયે નહીં, હવે ટેપો ટાળે.
તાણે હું રોજ
ના હોય તો ટૂંપો ગાહે રોઢવું બોધીને બે જણો થઈને મહી નાખો બાયડીને. ના હોય તે મોય ફોસી આલી દો, મરી જાય એટલે પાર આવે એના નોમનો તમારો અને એના બાપડીને આત્મા શાંતિ મળે. હું તો એમ કહું લે.
તમને ખબર છે બુધા કા એ અમાર હની લડાઈ તો કયો.
અરે રોજ તમારે છે ને ઘરમાં લડાઈ, ખેતરમાં લડાઈ, રસ્તામાં લડાઈ, જાણે ત્યારે તમે બાયડીને પથ્થર ફાડી નાખી તો તમે બે
તાણ
બુધાજી હોભળો, શાક હમું બનાવતી નહીં, કઈ કશું કોમ હમું આવડતું જ નહીં.
જણો થઈ બધું સારું કરો, તમારે એનું ગમતું નહીં, એ કરે છે તમને ગમતું નહીં, તોતા તોતા થતા નહીં તમારા બે જણોના.
તમારે એ બધું જો કહેવાનું આવે છે બુધાકા, અમારી લડાઈ પર્સનલ તમારા ઘરનું છે, તમારા બહારનો ના જો કશું કહેવાનું આવે છે કયો, અમે ગમે તે જ ના કરીએ.
અરે પણ સારું ના લાગે, બહારના ઘરનાની વાત નહીં, આ એકલી થઈને આપણી હેરાન થાય ના ખબર પડે. બે જણો થઈને આખો દાડો એને ત્રાસ હાલાલ કરે, બહુ બેટા લગા ગભરાવટ એવું બેઠું તે તાર.
તાણ તમે બે લઈ જો તમારા ઘેર.
લઈ જાઓ તમારે ઘેર.
તાણ આઈ ગયા ના પીઓ તો કોઈ નહીં હોય, અમારા ઘેર લડાઈ થાય.
લે નહીં પીવું પાણી.
નરવા દો છો કું તમે?
મારા કોઈ તમારા ઘરના રોટલા નહીં ખાવા, બરાબર?
તાણ
તેઓ જેણો છે ઢેસણ જેવડો છે, ચોકન હું છું ચોકન તું બોલતો સભ્યતા રાખ, નકર સડાઈ દે સડાઈ.
એવું નહીં બુધાકા, લડાઈ અમારા ઘરની છે ને તમે જાણો તાણ નરવા આવો છો ભાઈ, હોભળવા હેડે આવો છો.
એનું કોઈ સને કે આવા વાળું હોભરવા વાળું હમણાં મોરભાઈ વાત ગોમનો તો ફટ લઈને આવીને ના કે બે શબ્દો, કશું વાંધો નહીં, તે મહી નાખો.
હેડવાંગ કરજો તમે. તાણ અમે મય જ ના નાખીએ.
તે તમારે શાક પંચાયત કરવાની આવે છે મહી નાખીએ તોય. ઓગળી તમારે ઘેર રાખવાની હોય, લઈ નહીં આવવાની.
ઈ આટલો બા કર્યાના ઉપલો તાણ અને અંતિમાં જોયું આ એ બુધો ગાવો આયા એટલે ટપ દઈને પાણી આલવાનું ના હમણાં હું ઘેર આવ્યો હોય તો અલાય છે.
બસ પંચાયત કરતા આવડે. ઓવા કદી નહીં, મને નહીં પાઈ તારી બાયડીએ પડી.
તાણ
તું એ કશું શીખવાડતો બીખવાડતો નહીં.
હું શીખવાડું, રસ્તા શીખવાડું, મારું કોમ છે એ તારું છે, એને કે છે કે હોય. તાણ
ના ના. અને ઓય ઓય થોભલા પટેમાં એ ઢીબો દોવો, ઢીબો પેલા ઢીબો દોવો.
એ માં એ
ના ના સોટી રહ્યો છો તે.
બંધ થોક, મારા હારાનો ફોન આયમાં.
ઉપર કે તું એ ઉપર
શાંતિ રાખો તાર. હલો,
હલો,
હું હતું કયો?
શું હતા કીધું?
હું ઘેર હતો.
હા, કીધું આવતા હતા અમે ભત્રીજો ને બે.
ક્યાં ને?
અત્યારે નીકળી ગયા છીએ ઘરથી, આ રિક્ષામાં જ બેસી જઈએ.
હાલ જ આવે છે.
ઓહો, કલાકમાં આવીએ હો.
એ હારેડો આવો.
હા
માં મારા હારો ને હું આવું છું અત્યારે, નીકળી જાય ઘેરથી, રસ્તા ઉપર છે.
કાઢી મેલી જે પારાવા મોકલી દે.
કાઢી મેલે નહીં ઈ હવે કહી દે પેલીને કે આ કોઈ કે ના ન કે આવડું હલાળો થહ.
એ ઓ ભાઈ,
બોલા પાછી બોલાય, પાછી બોલાય અને બધું કહી દેજો, શીખવાડ પછી નક મારા મગજ જોઈ જાય છે.
જો તાર બાપોને આવું છું લગી રે કશું કીધું છે ને તો મુઢામાં મરસું ગાલીને એકદમ ગોગડી દબાઈ દે.
હા, જો તારા બાપા તારા કાકા ફોન કશું કીધું કે આર્યો મને હેરાન કરે છે, ગ્રપત પાડે છે, તો તારું મોત બરોબર માર પડશે. વરાગીએ રહ્યા તમે પછી.
તાણ કોઈ કહેતી જ ના, બધું હોશ કરી દે ફટાફટ હેડ.
ઓવ,
તું જા, ખાવું નતું હવે રજા લઈને આય એટલે હું તાર જલ્દી શાક કરી દઉં.
હું આવું હવે રહ્યા આવું કીધું.
અને શાક હમું કરો, મરસું બારસું નાખીને હમું.
ભત્રીજા, ઘણા દારે આયા હો છોડીના ગામમાં.
હા કાકા. ઓહો કાકા, ખાસો ટાઈમ થઈ ગયો, 2-3 મહિના ના થયા.
પણ ભત્રીજા ગામમાં સ્ટેશન ઉતર્યા ના છોડીના ઘેર જતા જતા આપણે એક વાત નક્કી કરી, પવાના ગામના સરપંચમાં ઠેકાણો નહીં હોય.
શેવી કાકા? એ વાત સાચી કાકા. આ જોજે ખાડા ઢેસણ બરોબર ખાડા છે અને આપણા ગામમાં આવું તો બધી જગ્યાએ રોડ.
હા, તાને જોજે આ ખાડા, તાને આપણે તો કેવું કહી નાખ્યું છે, રાતે અજવાળું.
પણ તાણ અને આપણા ગામના સરપંચના વાત ના આવ કાકા, જો તમને કહું તાણ.
તાન હા, એ તો તારા કાકો બધું મોર થઈને કરાવે છે લ્યા, કે આપણા ગામના સરપંચના એ પૈસા કોઈ પડી ગયેલા જ છે, પણ એ તો મારા જેવા ટેકો આલે ને ફોરમ ને બોરમ બધું પાસ કરી આલે.
ઓહો વાત સાચી.
તાણ
એ શું જઈ હું કરું છું
રોધવા બેઠી હતી.
અને હું કર્યું, હું કરતી હતી તે મોય
કીધું ગવાના રોટલા કરી દઉં આવતા.
તે ગવાના કોને કીધું તું તમારે? ગવાના કોને કીધું તું? બાજીના નતા કરવાના. હેદરો કોણ લાઈન મેલ્યું છે? ગવાના ગેસ ઉપર ગેસ બગાડવા? ના ના, મફત આવે છે તેલ વેડશી રોટલીઓ.
ભાવ છે એટલે થોડું સારું બનાવ્યું એટલે કે.
હારું કોને બનાવ કીધું તું? હારું કોને બનાવ કીધું તું? હારું કોને બનાવ કીધું તું? રોટલા કર્યા હોય તો રોટલીઓ કરશી પપુડીઓ પપુડીઓ. અને જો તને કહું, એને આવું કોઈ બોલું ને તો બોલતી ના, નકર ડાસુ રંગી નાખે તારું હમુદું લાલ સોળ કરી નાખે, મોઢું બતાવવાના કોઈના લાયક નહીં રહે. ના ના, રોટલીઓ કરશી રોટલીઓ.
હાય હાય.
આવો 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 કહું
આવો વેવાણ મજા? હાય હાય.
હવે
આવો. અલ્યા ગોદડું
ગોદરો ના આડે વેવાણ વાપર્યો હાલ છે. હાય, કંટાળી ગયા તાર તમાર તો
ચાલશે.
હા
ગામમાં શીખર સરપંચ છક નહીં.
અરે અમાર તો સરપંચ થોડો આવો બા.
જો હો બેટા મજા? હાય હાય.
હા બેટા બે તું હું મેલું સા
હા
પાણી લેતા આવો.
સા મેલું. હા હું લાવું બે બે
બેસ બેટા લે. હા કંકોડો લાવ્યો છું સ્પેશિયલ. મેં કીધું મારા છોડીને કંકોડો હારો ભાવતો.
આપણા હેતમ છે.
ઓ હા હા પી ભત્રીજા.
લાવ.
હા
ચમ હા હા કરો? હા સરસ હતું.
હેડીને આયા ઠેઠ સ્ટેશન થી તને
ઓહો તે કીધું તમારા ચિરાગ લેવા આવો.
એમને સામે
કીધું કોઈ હેરાન કરવો નહીં.
ના હું મેલું છું બે તું બે. હા ઘણા દાડા તારા બાપા આયા છે બે હું મેલું મેલું બે.
બેસ બેટા. હાય એ શેમ હાવ ખા આવી થઈ જશે શાપ આમ ભંઠ જેવી ઈયળ જેવી.
અરે ઘરનું ઘી છે તોય ખાતી નહીં ને હાકડી તો કશું ખાતી નહીં.
હા
હું તો એમ કહું છું કે તું તાર ખાઈ પીને શાંતિથી રહેવાનું અને અમે હેતાનું તો કરાવતો નહીં. ઘરનું ઘરનું કર, હારું અધન આ કચરો વાળન પોતું તો કરવાનું હતું નહીં. લે પણ સ તો બાપ હું તો કહું છું
ખાવાનું બેટા ચિંતા બિંતા કરવાની નહીં હો.
તમારી ચિંતા લ્યો.
મારી હું કા ચિંતા કરે છે? અમે તો
કે મારા બાપો હું કરતા હશી, મારા ભાઈ કરતા હશી એવું બધું, પણ હું તો એમ કહું છું કે એ સુખ શાંતિ રહેતા હશી. ઈરી હોય કોઈનું બગાડી નહીં વણ કોણ હેરાન કરો કયો.
તારે આખા ગામમાં કોઈ ના કરે.
આ હા બેહો સામે બેહો ને બેટા બે.
ચાલ જોયું ભત્રીજા?
હા,
હા આપડો તો વેવાણે છે મસ્ત માણસ છે ભગવાન જેવો. હા
એમનેમ કાકા તો આપણા ગામમાં વાતો થતી હશે તાણે.
તાન સોળીન કી બેસ બાપા જોડીને હું સામેલું કેટલો રાગ છે તાને.
વાત સાચી.
ના બીજો જોતો તો તું જોવું તો વહુ ને હાહુ લાલ એમ મરી જશે તાને.
ઓહ, પણ બુને હું લેવા ખાવાનું રાખતી હોય તો શેવી થઈ જાય છે.
બા, ખેતરમાં શું આવે છે આપણે?
હા હાલ તો કપા વાયા છે ને આપણો બેટા ઘર વાયો તો એ તો ઉજ્યો જ ના.
આવો આવો.
હા ચિરાગજી, શાંતિ શાંતિ.
હવ જમાઈ મજા?
હા મજામાં. આ કોમ જોયો પણ તમારો ફોન આવ્યો તે પછી કીધું કે આવું કે એટલે ઈવન કોમ જ કર, વાટ ના જવું ખોટું.
ઓ વાહ
ઓહ, સારું સારું.
ઓહો ઓહો. છેલ્લો તે પગાર બગાર વધ્યો પછી કોઈ
પગારમાં તો જે ભર્યા લે છે એ ભર્યા લે છે, 300 રૂપિયા ભર્યા લે છે.
કેટલો છે?
કોક પણ આ 300 ની વાત ચાલતી હતી કે વધારી
હા હા કશો વાંધો નહીં. તમે તારે એક ધારી નોકરી કરવાની, જે પકડ્યું એ પકડી રાખવાનું. જિંદગીમાં એ જ આગળ લઈ જા. પછી એક દારો કંપનીમાં જો ને પાછા એક દારો કળિયા કોમ જો ને પાછા એક દારો ગંદ બજારમાં જો.
એ તો એ જ કરવું પડે કે. હમ
17 ધંધા નહીં કરવાના, એક જ ધંધો કરવાનો. લ્યો કંકોળો
એમાં શાન ના આવે. હું લેવા લાયા તે હોય તો ઘણો હે.
આ મારા કીધું સોળી બાપડી કંકોળો કંકોળો કીધું એને હારો ભાવતો પેલા.
ના ના કશો વાંધો નહીં. ખાવાનું બનાવ્યું નહીં માં ચો થઈ?
રાગ રાગે શાંતિ શાંતિ થાય છે ખાવાનું, કોઈ ટેમ નહીં થઈ ગયો હજી.
ના એટલે તમે ફોન કર્યો ને એટલે કહી દીધું તું ખાવાનું બનાવી જ દેજો. હું મોડું ના થાય પણ ખાવાનું ટેમ ખાવું પડે, પણ ટેમવાનું ખાઈને શું કરવાનું?
હાય હાય.
ખાવાનું બનાવી કીધું?
ઓવે
હાર કાઢો હેડો તો.
રાગ રાગ કાઢો બેટા, તમે તાર ચિંતા નહીં.
લેડો લેડો ખાઈ લી હેડો.
હા તૈયાર છે?
ઓહો હો,
એ ભગવાન, ભત્રીજા ખાઈ લઈએ તાર.
હા હા.
આહા, હાય ભત્રીજા, ખાવાની મજા આવી જબર હો.
ઓ my કાકા, તમે તો ખાવાના પાસા રશિયા.
તારા બુદ્ધિ જ નહીં પણ જીન ગોર એટલું બધું પડી મેલાય લ્યા, બગાડ કરાય?
શમ
ખાવું એટલું ના લઈએ.
કાકા, મેં ના પાડી હતી પણ કેટલો વાટકો ભરી દીધો. હું શું ખાઉં છું?
હાય હાય
ખાવું પડે યાર, ખાવામાં એવા થોડા ને હાકા હોય તારે વાત.
વેવાણ, એક દારો નરવો થઈને આવો, પણ તમે ઓટો મારો.
હાલ તો ભેંસ બી વાણી છે તે પાડો આવ્યો છે, તે હાલ એની સેવામાં લાગ્યો છે.
એ વાત સાચી, પણ થોડા દાડો શેરીએ આવો. હમુંડો આયો છો નમથી જોવા તાણ.
એ તો એકદાર મોકલું હેડો માર માને. હા વાહ,
કોઈ ને તમારે સોડી શું કહેવાય, લોકેટ લોકેટ કરતી હતી કા, તે લોકેટ કરાવી, તે લેવા જાઉં છું હમણાં બે દાડામાં, તે બાજુ આવું છું તે આવશું.
હા
હા
હોનાનું કરાયું?
હા, હું નાનું
હોનાનું
હાલ તો પાછો હોનામાં ભાવ ઉતરી ગયો છે, સારું થયું કરાવી દીધું.
એ કરી દીધું ને. હું હમણાં મેળા દાદા શેરી પ્રવાસ ગોઠવાનો છે કે દ્વારકાને જવું છે કે પ્રવાસ ગોઠવાનો જ કીધું, બે જણો ફરી આવીએ.
હા હા, પણ જો દ્વારકા જો ને તો તમે ખૂબ હોર રાખજો દરિયા કિનારે ચોમાહાની.
હા એ તો હોર રાખવી પડે તાની જવાય દે મોજોમાં ઠેઠ.
પણ અમુ તો કાકા એ બધી સેફટી થઈ જશે એટલે ચાલ.
સુખ શાંતિ ફરીને તમે તાર આવો ને પછી આપણે ઘેર આપજો બે જણો હો.
કશો અઠવાડિયાનો પ્રવાસ જ કીધું, શાંતિથી ફરીએ.
હાલ લેડો, અમો અમે નીકળીએ એટલે ટેમસર ઘેર પહોંચી જઈએ.
હા
ચોમાહાનો દાડો થતે પાછો વરસાદ આવશે.
રહું નહીં.
ના વ્યવહાર રવાનો તો લગી ટેમ નહીં, તમે જોવો તો મારે ઘેર એક ભેટ છે ને છૂટી જાય તો કંટાળો લેવડાવે.
તે રહો જ રહો નિલેશજી, તમે રહો.
ના ના, મારા પાઉ કોમ છે થોડું.
ના કોમ
હા રેડો તું વાંધો નહીં.
લે બેટા,
લે.
મારા શું કરવા છે?
ના લેવા ના,
એને ના લેવાય.
લઈ લ્યો કે તો વાંધો ના આવે તારે.
લઈ લે.
લે લે તું તાર લે.
મારું કરવા.
હો આવજે હો, ને પ્રવાસમાં સુખ શાંતિ ફરીને પછી આવો હો.
હા
હા વેવણ, એ હા હા
હાર આવજો એવું.
હા, રેડો ચેડજો.
આવજો નિલેશ. હા
આવજો.
એ હારો.
જતા રહ્યો.
શું 50 રૂપિયા લેવાના આવતા તા ઓના?
ના વાત હાચી, તારા હું લેવા હાલવા પડે 50 રૂપિયા અને પેલા પૈસા લાય, કયો 500 રૂપિયા લાય.
લે
બોલ, હજી છોડતી નહીં પાછી, આ મુઠ્ઠી પકડત. બોલો માં શું કરવાનું આનું? અને તે જોયું કોઈ જોયું? આ શીરો બનાવતો અંદર ચોપડ કેટલું હતું નરવું જી બોલો.
તારા બાપુ હોય મોકલો છે ડબ્બા, તારા બાપુ હોય મોકલો છે ડબ્બા.
અને આ શાક કેવું બનાવે તું? એને બાપો આવે એટલે કમ્પ્લીટ ને મને રોજ પેલું ખોણ વેસણ બાફીને મેલ
પણ કોક દાડો એમ નહીં, કોક દાડો આવું તો સારું તો બનાવ.
વાતા બોલે
એ રહ્યા આવી એટલે સારું બનાવવાનું. હું કોઈ અમે તો ઢોર છીએ તે ખોળના જેવું ખવડાવવાનું. ના ના
મહેમાન આવે તો થોડું તો સારું બનાવવું પડે કે.
લ્યો
અને શું પાછું
અને અમે અમે ઢોર છીએ.
તાણ
ઢોકો અમે ખરા ટાઈમે ઢોકો ટાટ્યો.
પેલા કશું કરવું નહીં, બેહી રહું છે ને હમણાં આબા ચલો ઢોકશી બધું કરશી કરો તે તાર તાર મોઢું તારું જોયે ઘણા દાડા થઈ જા, ચહેરો તારો જોયે ઘણા વર્ષો થઈ જા, તારા ને મારા લેખ પૂરા થઈ જા. હા તાણે આવું છે ભાઈ. હા હા, ઓ ઘણા દાડી દેખો ના, ઘણા દાડી તાન લેડો ઘેર બધું પડી મેલો, શા પીધા વગર ઘેર જવા નહીં તમારે.
ઓહો બુધાલાલ, ના વાત સાચી છે, પણ અમે છોડીને ઘેર આયા હતા ને અમે તમારા ઘેર આવીએ ને બુધાજી તો મોડું થાય ને સોમાહાનો દાડો છે ને તેમ સર ઘેર પકવું પડશે યાર.
હા હા
કોણ છે કાકા?
હા,
હારે આપણે છોડી રહી ને એની બાજુ મોટી છે બુધોજી, અમે ઘણું ભજન ગાયા ભેગો ના.
ઘણું ગયા ઘણું રહ્યા. અને હું બાજુમાં છું, હું જોતો બહાર બજારમાં જોતો.
હા હા, એટલે મેં જોયું, મેં કીધું દેખાતા નહીં છો કે આગા પાછા હશી, પણ અમે ખાલી ઊભા ઊભા આયા હતા છોડીને કંકોડો હાલવા.
ઓવે એવું છે, કંકોરો તો બરોબર છે હગા, પણ મને કહેતાય દુઃખ લાગે બરાબર.
ઓ વાહ, શેમ?
હું જોતો બાજરી આલવા કટ્ટુ બજારમાં, એ તો બરોબર છે, પણ હું તો બહાર રહું છું એટલે હું તમને કહું છું, જો બહુ તકલીફ છે યાર.
હા હા હા, કન કન
હા તમે બે શબ્દો કહેતા જવું હતું કે વન તમારે, હા, અને તમારે જમાઈને બે શબ્દો કહેવું હતું દાબીન કે તમે માપમાં રહો, માપમાં રહો, આટલો તો તરાસ ના હોય યાર. કોઈ આ બાપડી બાયડી ઉપર આટલો તરાસ કરી એકલી શું સહન કરે, કયો કયો કરી કરીને કેટલું કોમ કરે. હા
એટલે શેમ ચોખ્ખું કહેવાય યાર, મને સમજણ ના.
ચોખ્ખું કહેવા જાઉં ને લ્યો કાઠું પડે તો પડે તાન ભાઈ. હા પણ ચોખ્ખું જ છે ને, નકર હું શીખવાડવા જાઉં તો એવું થાય લાકડો ગાલે છે.
હા
પણ હા હો વાત એક વાત છે કે તમારે છોડી રહીને હા રોજ રોવે છે, રાત દાડો રોવે છે.
હા હા હા,
હે આમ એટલી તકલીફો પડે છે ને એ તો હું જાણું છું. કેટલી વખત હો હો વખત ઘેર જઈ જઈને કગર્યો પજે પડ્યો કલ્યા બાયડીને હું સોળો સોળો લાફા મેલો ને ધક્કા મેલો ને ભાઈ. અમે પાટે પાટે ફરી વળ જે કોમ કરે ને, હા આખો દાડો ઊંઘવા બપોરે એ રહ્યો ખાટલા ઊંઘ અને બેહોના ગમણ્યોમાં.
ના બુધાજી, વાત તમે યાર ખોટી કરો છો. આ અમે મારા નજરે નજર જોયું, અમારે છોડીને ન હાહુ બેવાને એવો રાખશે આખા ગામમાં કોઈ ના હોય.
હા
તાને તમે યાર હું ગપ્પા મારો છો, તાને કોકનું ઘર ફેરાવશો.
એ તો હગા હગા સાબાના અને વતાવવાના દોત બધો જુદા જુદા હોય. અત્યારે આ જમાનો હારો નહીં. તમે
મોનું જ ના હું પણ
બુધાજી તમે ઉદાહરણ આલો ને તો અમે ના માનીએ.
તાને
અમાર
જોહો તો મનશો કે હા હા
રૂબરી વશે ભાર્યા વગર કોઈને કશું કહેવાય નહીં. આપણી વશે ભારીએ એ સાચું.
સાચું. તમને એવું લાગે હું લાકડો ગાલું છું, ડફલો ગાલું સંબંધમાં, પણ તમારે રૂબરૂ બતાવો, તમારે હગી ઓછે જોવો લે હડો.
બતાવો.
હું કશું નહીં કરું, હું એટલું કરવાનું બસ પસંદ માની જજો.
રૂબરૂ ભારું તો પછી બધું થાય.
સોડી ઉપર દયા આવે મને એટલે કહું લેડો મારા અંગાથી.
અરે હેડો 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 ભત્રીજા, કોકની વાતો ફટ દઈને આવી ના જવાય.
કાકા જોક આવું
અત્યારે હારો રાગ પાડી ના તો યા લાકડો ગાલતા હોય લડાવા, પણ
પણ કાકા આપણે જોવા તો જઈએ, સાચું કોઈ છે કે ખોટું કોઈ છે?
જોવા જઈએ ભત્રીજા એટલે ખબર પડે કે હાચા છે ખોટા છે. લેટ
અને હજી વાહંગ નહીં ધોઈ રે, શાની વાહંગ ધોઉં છું તું?
આટલો જ બાકી છે.
હું આટલો બાકી કલાકની વાહંગ ધોવા બેઠી છું નાના. અને ના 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 ના, આટલું બધું સોફા છે નાખવાનું હતું તું? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ રોજ તો આટલું બનાવું છું.
હું આટલું બે હારું છે? હા, ના ના, મફત આવે છે? તાર બાપો લાઈન ભરે છે ભાઈ, મારે ચિયો ભરે છે.
પણ તમને ચિયું સારું બનાવીને નહીં ખવડાવતી?
હું ગોગડી ગોગડી ઊંઘી નામ કઈ બટકી નાખે આમોદી લોય લાલ થઈ છે. હે હે, રોડતા પાટી છું, દાખલા વેળા કરે જ નહીં, મહિના છે.
શરમ આવે છે તમને? શરમ આવે છે લાગી? ડબલ ઢોલકી મારી છોરી ઉપર જિંદગી મી હાથ નહીં ઉપાડે, તમે હાથ ઉપાડો છો. હમણાં હાલ હમણાં રાતો છોડતાય તો
હું થયું માં પાછું હું કર્યું? હું થયું કયો?
તમારા મનમાં એમ કે જતા રહ્યા ને તમે હું આમ હું થયું?
હું થયું?
શરમ આવે તમને?
બધા એક જ છું ભા, આ બધા એક જ છે.
આ તમાર માં
બે જણા રોજ ત્રાસ આલું છું, રોજ મારું છું.
હેડો ઘેર હે,
પૈસા હો મારા પર તો છોડીને હો તો નાખો.
શાંતિ રાખો કાકા. બુધાકા તમે નાટક કરાવો પાન રહીને.
નાટક નહીં, તમને આમ શરમ આવવા લાગી કા અમારે છોડી તાને
જોજો બા, તમે છો તોય મને મારું છે, તો આ એકલી મારું ના માર.
એ તું ઘરમાં પે, ઘરમાં પે જા.
હેડ ઘરમાં જા.
છોડી ઘરમાં નહીં જાય.
મોટો ના વચ્ચે એને બોલવા નહીં આવતું. તું ઘરમાં પે જા
શરમ કરો લે શરમ. એનો બાપ ઉભો થાય કર.
અને ખબર પડે તું
વધારે બોલશો નહીં.
એ છોડી નહીં આવે.
ઘરમાં હેડ છે. ચાલ ચાલ,
તમને કીધું ને એક છોડી નહીં આવે.
જો પૈસા નહીં મફત આવી અને પૈસા લીધા તું ચોરીના.
તું માં ગીધા,
જમાઈ પછી હાથ ઉપડી જશે મારો. આ તમને કહી દીધો.
એ છોકરા પર હાથ નહીં ઉપાડવાનો.
ઉપર લે, ઉપર છોકરા
તું ઘરમાં.
તાને હું સમજાવ છો તમે તમારો પટ્ટો કાઢ લે, પટ્ટો કાઢ મારો ખાલી.
તમે મારી માને હેડશો નહીં બુધાકા, તૂટી દો હવળા.
આ તો મહિના શું
એ
સોરી વખો પાડે છે, વખો પાડો છો. હા,
ઓમે હજી તું
હું છે?
બુધાકા તમે તો હોર
હાલ હમણાં રાતા છોડ કઈ નાખો. તાને મારી છોડીને બાપડી સેવી હતી છે.
એ
હમણાં હાલ તો મને જા
ઓઢો રે દાવનો છે, ઓઢો રે દાવનો ધાર્યો.
તાને
આ નાટક તમે કરાયો છે નીલેશજી. ઓહો બાપા, એવું નહીં.
નોમથી મહી નાખો, નોમથી છોડીને અડે છો તો
તમે સોરી નાટક કરે છે એવા.
હાલ બે વન મગજ ના ખાતો હો, ખરાબ મગજ છે મારું પાછું. હાથ ઉપડી જશે તમારું પર હમણાં હાલ હમણાં.
હજી કહું તું ઘરમાં પેઈ જા હો.
અરે
ના
અલ્યા.
નાટક બધા નાટક નાટક. સોડી ઉપર હાથ ઉપાડે છે, સોડી ઉપર તોડી નાખું.
બરોબર છે. એમને હું કઈ નહીં જાય યાર, એમને નહીં હું કઈ જાય ટેટી.
ચિંતા કરે
હજી કે છે
હમણાં હાલ હમણાં.
લઈ જો હગા છોડીને.
જો માપ મારવાનું કહી દઉં
કાકા જપા કર્યા કર.
ચિંતા કરે ને બેટા, તું તાર આપણા ઘેર ઈ રજે, તું તાર કોઈ ચિંતા નહીં. આ ઘેર જોવું ના મારે તું. આમ આ મને ખબર નથી કે તને ત્રાસ આપું છે આટલો બધો.
તે તમારે સોરી એટલા નાટક કરે છે તને ત્રાસ આપે.
લે ભત્રીજા.
બરોબર છે.